સુરત શહેરમાં કોમી એકતા અને ભાઈચારા સાથે ધામધૂમથી મોહરમના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ભાગળ ચાર રસ્તા ખાતે જળશક્તિ મંત્રી C R Patil, mayor Daxesh Mavani, police commissioner Anupamsinh Gehlot સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા જુલુસ દરમિયાન રોડ રસ્તા ઉપર કોઈપણ પ્રકારની અડચણરૂપ ન થાય તે માટે પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી. શહેરમાં મોહરમ પર્વના અવસરે ભાઈચારા અને ધાર્મિક એકતાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું છે. પરંપરાગત રીતે યોજાતો તાજિયાનું જુલુસ આ વર્ષે પણ ભવ્ય રીતે કાઢવામાં આવ્યું. ખાસ કરીને શહેરના ઐતિહાસિક ભાગળ ચાર રસ્તા પરથી નીકળતા કલાત્મક અને આકર્ષક તાજિયાઓએ સમગ્ર શહેરને ભક્તિમય અને એકતા ભાવનાથી ભીંજવી દીધું હતું. તાજિયા કમિટીના સંચાલન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં શહેરના હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ભાગળ ચાર રસ્તા પર હિન્દુ ધર્મના સંતો દ્વારા તાજિયાનું અભિવાદન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ અને તાજિયા કમિટીના હોદ્દેદારોએ પણ હાજરી આપી હતી. કુલ ત્રણસો ચાલીસથી વધુ તાજિયાઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું.
માઇક આપી દે.
જી મેયરશ્રી, આજે અહીંયા ઉપસ્થિત છો, શાના કારણે?
રોલ ભાઈ, રોલ.
મોહરમના આજે પવિત્ર દિન તાજિયાના દિવસે સુરત શહેરમાં એક મિસાલ છે ભાઈચારાની. ઇમામ હુસેન સાહેબના બલિદાનના દિવસે સત્ય અને નૈતિકતાના માર્ગ ઉપર યાદ અપાવવા આજનો આ દિવસે સુરત શહેરના તમામ ધર્મના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યો દ્વારા આ કાર્યને હું બિરદાવું છું અને તમામ મુસ્લિમ બિરાદરોને આ મોહરમના તહેવારને શુભકામના પાઠવું છું.
શૂટ કોણ કરેગા? ધક્કો નહીં ભાઈ, ધક્કો નહીં. આરામથી, આરામથી, આરામથી. ચલો રોલ.
માઇક નીચે કરો થોડું. ચાલો જી સર.
જી સર.
આજે મોહર્રમના પવિત્ર તહેવાર નિમિત્તે સુરત શહેરમાં કુલ બસો એકસઠ જેટલા નાના મોટા જો તાજિયા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ નીકળી રહ્યા છે અને રોડ રસ્તાઓ પર કોઈ તકલીફ ન પડે એના માટે જો એસએમસીની ટીમ અને પોલીસના ટીમ સંકલન છે અને તમામ આયોજકોના સંકલન સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ એવા દિવસ છે જો સુરતના શહેરના તાસીર છે કે તમામ કોમના લોકો હળી મળીને રહીને જો સુરતના આગળ લઈને જાય છે, એને જ આજે જો એક મિસાલ પણ પેશ કરવામાં આવી, જ્યાં માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, માનનીય મેયર શ્રી, સાંસદ શ્રી, એમએલએ શ્રી, તમામ જો એ પદાધિકારીઓ, અધિકારીઓ અહીંયા હાજર હતા જો અને અમે પોલીસ તરફથી સુરક્ષાના તમામ જવાબદારી પોલીસ નિભાવી રહ્યા છે. કરીબ પાંચ હજાર જેટલા પોલીસના બંદોબસ્ત ડિપ્લોયડ છે. તમામ ટેકનિકલ ચીજો છે, આ બંદોબસ્તના જો સુપરવિઝન કરવામાં આવી રહ્યા છે. સાથોસાથ જો લોકોના સહકાર છે જો અમારે માટે સૌથી અગત્યના હોય છે, આ સહકાર મળી રહ્યા છે. એના માટે હું તાજિયા કમિટીના તમામ અસદભાઈ એની ટીમ અને કદીરભાઈ પીરજાદા અને એની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Okay, thank you.